टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફ અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પનું દિલ જીતવામાં વ્યસ્ત છે. બીજી તરફ પાકિસ્તાન ભારતને પરેશાન કરવા રોજે રોજ નવા કાવતરા રચે છે. અમારી પાકિસ્તાનને સલાહ છે કે તમે પહેલાં પોતાનું ઘર તો સંભાળો, પછી બીજા કોઈને હેરાન કરવાની વાત કરજો. પાકિસ્તાને પચાવી પાડેલા કાશ્મીરમાં અત્યારે બળવાની સ્થિતિ છે. પાકિસ્તાનની સરકાર, સેના અને પોલીસની સામે લોકોમાં આક્રોશ છે. તેઓ કહી રહ્યા છે કે અમે પણ માણસો છીએ, હવે અમને પાકિસ્તાનથી આઝાદી જોઈએ છે, કારણ કે પાકિસ્તાનની સેના અને સરકાર અમારી સાથે અમાનવીય વ્યવહાર કરી રહી છે, અમારી સાથે જનાવરની જેમ વર્તી રહી છે. એટલે જ પાકિસ્તાનની સેના અને સરકારની વિરુદ્ધ લોકોમાં આક્રોશનો જ્વાળામુખી ભભૂકી રહ્યો છે. બસો કે ત્રણસો લોકોની વાત નથી, બલકે હજારો લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. તેમને ખબર છે કે તેમના જીવને જોખમ છે, કેમ કે પાકિસ્તાનની સરકાર તેમને ગોળી મારી શકે છે, એમ છતાં તેઓ રસ્તા પર ઉતરી આવ્યા છે. અવામી એક્શન કમિટી કચડાયેલા લોકોનું પ્રતિનિધિત્વ કરી રહી છે. આ જ કમિટીએ સોમવારે પીઓકેમાં વિરોધ પ્રદર્શન શરૂ કરાવ્યું. તેમણે લોકોને અપીલ કરી કે દુકાનો બંધ કરો, માર્કેટ બંધ કરો અને રસ્તાઓ પર ચક્કાજામ કરો, જેના લીધે જ પીઓકેમાં તણાવની સ્થિતિ સર્જાય છે. પાકિસ્તાની સેનાએ આ વિરોધ પ્રદર્શનને કચડી નાખવાનો નિર્ણય કર્યો છે, એટલે જ મોટી સંખ્યામાં જવાનોને તૈનાત કરી દેવામાં આવ્યા છે. ડરીને અડધી રાતથી ઇન્ટરનેટ પણ બંધ કરી દેવામાં આવ્યું છે. પાકિસ્તાનમાં અત્યારે બળવાની સ્થિતિ છે. પાકિસ્તાનમાંથી જ રિપોર્ટ્સ આવી રહ્યા છે કે બળવો કરનારાઓ મેસેજ આપવા માંગે છે કે હવે બહુ થયું, લાંબા સમયથી તેમનું શોષણ કરવામાં આવે છે, તેમને માણસો ગણવામાં જ આવતા નથી, તેમને બેઝિક અધિકારો પણ આપવામાં આવતા નથી. પાકિસ્તાનમાં મોટા ભાગની વીજળીનું ઉત્પાદન પીઓકેમાં થાય છે. પાકિસ્તાનની સરકાર પીઓકેમાં વીજળી કંપનીઓ પાસેથી એક યુનિટ વીજળી અઢી રૂપિયાના ભાવે ખરીદે છે. એ પછી પીઓકેના લોકોને પચાસ રૂપિયા પ્રતિ યુનિટના ભાવે આપે છે. એટલું જ નહીં, પીઓકેના લોકોએ એના પર અનેક વેરા પણ ચૂકવવા પડે છે. એટલા માટે જ પીઓકેના લોકો રોષે ભરાયા છે. લોકોએ વીજળીનું બિલ ચૂકવવાની પણ ચોખ્ખી ના પાડી દીધી છે. પીઓકેના લોકો બેઝિકલી ઘઉં, દાળ, ચોખાને વીજળી પર સબસિડીની માંગણી કરી રહ્યા છે. અત્યારે તેઓ આવી માંગણીઓને લઈને જ વિરોધ પ્રદર્શનો કરી રહ્યા છે. પાકિસ્તાનમાંથી જ બાતમી મળી છે કે આ વિરોધ પ્રદર્શન તો માત્ર પ્લાન એ છે. પાકિસ્તાનની સેના સામે બળવો કરનારા પીઓકેના લોકોની પાસે હજી પ્લાન બી, સી અને ડી તૈયાર જ છે.
અવામી એક્શન કમિટીએ અડત્રીસ માંગણીઓની સાથે વિરોધ પ્રદર્શનનું બ્યુગલ ફૂંક્યું, જેને સામાન્ય લોકો, વકીલો અને અનેક સંસ્થાઓએ સપોર્ટ આપ્યો છે. વિરોધ પ્રદર્શનના લીધે બિઝનેસ, માર્કેટ અને ટ્રાન્સપોર્ટ સર્વિસ સંપૂર્ણ રીતે ઠપ થઈ ગઈ છે. પાકિસ્તાનની મુશ્કેલીઓ હજી વધવાની છે. અમેરિકા, બ્રિટન અને યુરોપમાં રહેતા મૂળ પીઓકેના લોકો પણ વિરોધ પ્રદર્શન કરવાના છે, એટલે જ આ મુદ્દો આંતરરાષ્ટ્રીય બનશે. સવાલ એ છે કે આખરે ક્યાં સુધી પાકિસ્તાનની સેના અને સરકાર આ વિરોધ પ્રદર્શનને દબાવી શકશે? તમને આ વિડીયોમાં હાથમાં મશાલ લઈને ચાલી રહેલા લોકો જોવા મળતા હશે. સાથે જ આવી રેલીમાં માઇકથી જાહેરાત કરવામાં આવી રહી છે કે કોઈએ રસ્તા પર વાહન લઈને આવવાનું નથી. સરકારી વાહન તો જોવા મળવું ન જ જોઈએ, માત્ર ને માત્ર એમ્બ્યુલન્સને જ છૂટ છે. આ વિરોધ પ્રદર્શનનું સુકાન સંભાળી રહેલી અવામી એક્શન કમિટીના નેતાઓને સારી રીતે ખ્યાલ છે કે પાકિસ્તાની સેના તેમને પકડશે. અત્યારે તો શૌકત નવાઝ મીર આ વિરોધ પ્રદર્શનનું સુકાન સંભાળી રહ્યા છે. શૌકતે એક વિડીયોમાં કહ્યું છે કે જો તેમને પોલીસ પકડી લેશે તો એના પછી બીજા નેતા આ વિરોધ પ્રદર્શનનું સુકાન સંભાળશે. જો એ નેતાને પકડી લેવામાં આવશે તો એના પછી બીજા એક નેતાને પણ પસંદ કરવામાં આવ્યા છે. એટલે કે તમે સમજો કે આ લોકોએ લાંબી તૈયારી કરી છે. હવે તેઓ કોઈ પણ સંજોગોમાં પીછેહઠ કરવા માંગતા નથી. સૌથી મજેદાર વાત એ છે કે એશિયા કપમાં પાકિસ્તાનના કારમા પરાજય અને ભારતની જીતની પીઓકેમાં ઉજવણી કરવામાં આવી. અહીં લોકો બોલવા લાગ્યા કે સાદા બલ્લા ભારી હૈ, એટલે લોકો કહેવા લાગ્યા કે અમે પણ પાકિસ્તાનની સેનાને બેટથી ફટકારીશું. પીઓકેમાં પાકિસ્તાનની સેના અને સરકારની વિરુદ્ધ દેખાવો અને આક્રમક વિરોધ પ્રદર્શન કંઈ નવી વાત નથી, બલકે દશકાઓથી આ વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. આ વખતે સ્થિતિ જરા અલગ છે. લોકો સમાધાન કરવાના મૂડમાં નથી. આર યા પારની લડાઈ છે. લોકો હવે સેનાના જવાનોના વાહનો પર પણ હુમલા કરી રહ્યા છે. પ્રદર્શન કરનારાઓએ પાકિસ્તાની સેનાના કેટલાક જવાનોનું અપહરણ કર્યું છે. તેમના હથિયારો પણ કબજે કરી લીધા છે. તેઓ નારા લગાવી રહ્યા છે, હમ તુમ્હારી મોત હૈ. પીઓકેમાં સ્થિતિ ઓચિંતા વણસી. અત્યાર સુધી પાકિસ્તાનની સરકાર અને પીઓકેના લોકોની વચ્ચે વાતચીત ચાલતી હતી. એમ લાગતું હતું કે સ્થિતિ સુધરશે. જોકે એવામાં પાકિસ્તાનની સેનાએ નિર્દોષ લોકો પર ફાયરિંગ કર્યું, સામાન્ય લોકોને કોઈ કારણ વિના નિશાન બનાવ્યા, ત્યાં સુધી કે કવરેજ કરી રહેલા પત્રકારોને પણ બખ્યા નહોતા. આ સ્થિતિ જોઈને પીઓકેના લોકોએ વિચાર્યું કે હવે તો આરપારની લડાઈ થઈ જાય. આવી સ્થિતિના કારણે ભારતના સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે હજી થોડાક દિવસ પહેલાં જ કહ્યું હતું કે ભારતે હુમલો કરીને પીઓકેને કેપ્ચર કરવાની જરૂર નથી. તમે તેમને સાંભળો.
PoK में अब डिमांड होने लगी है। आपने सुना होगा एक दो बार कुछ लोगों ने नारेबाजी की थी। पाँच साल पहले एक बार इंडियन आर्मी को कश्मीर वैली में मैं संबोधित कर रहा था एक कार्यक्रम को, उस समय ही मैंने कहा था कि PoK को आक्रमण करके हड़पने की जरूरत नहीं पड़ेगी, वो तो हमारा पड़ोसी है ही, वो हमारा है ही PoK. और PoK के लोग स्वयं ये कहेंगे कि मैं भी भारत हूं, और वह दिन आने वाला है।
રાજનાથસિંહે કહ્યું કે પીઓકેના લોકો જાતે કહેશે કે હું પણ ભારત છું. ખરેખર અત્યારની સ્થિતિ જોતા એ દિવસો દૂર લાગતા નથી. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.